અમદાવાદની સાબરમતી જેલ પણ હવે એઆઈથી સજ્જ બનશે. 3400 જેટલા કેદી ઉપર હવે એઆઈ નજર રાખશે. અમદાવાદમાં આવેલી સાબરમતી જેલમાં 3400 કેદીઓ ઉપર એઆઈથી નજર રખાશે અને બેરેકમાં બનતી ઘટના અંગે એઆઈ જેલ સ્ટાફને નોટિફાય કરશે. એઆઈને કારણે જેલમાં બનતી ઘટના વખતે રિસ્પોન્સ સમય ઘટશે અને હાલ બેરેક બહાર લાગી છે તો ઇમરજન્સી બટન સિસ્ટમ, ઇમરજન્સી બટનની મદદથી જેલ સ્ટાફને હાલ થાય છે જાણ અને વોર્ડન ઇમરજન્સી બટન દબાવી જેલ સ્ટાફને કરે છે જાણ. તો જેલના તમામ સીસીટીવી કેમેરામાં એઆઈ ટેકનોલોજી લેયર ઉમેરાશે. સાબરમતી જેલમાં વધુ નવા 500 સીસીટીવી કેમેરા લગાવવા કવાયત શરૂ કરવામાં આવી છે અને એઆઈ લેયર ઉમેર્યા બાદ જેલમાં 1300 સીસીટીવી કેમેરા લાગશે. ગૌરવ અગ્રવાલ, જેલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે અત્યાર સુધી જેલમાં રહેલા સીસીટીવી કેમેરામાં એઆઈ લેયર ઉમેરવામાં આવશે. જેલમાં કોઈ બનાવ બને છે તો મોનિટરિંગ સરળ બની શકે તે માટે એઆઈ ટેકનોલોજી જોઈ શકે કે કોઈ બનાવ બન્યો છે કે નહીં, ડિટેક્ટ થઈ શકે છે અને સ્ટાફને નોટિફાઈ કરી શકે છે. આ રીતે સ્ટાફને એલર્ટ કરશે. કઈ બેરેકમાં ઘટના બની છે, શું બનાવ બન્યો છે વગેરે બાબતો જાણી શકાશે. દરેક બેરેક પાસે સ્ટાફ ડ્યુટી હોય છે. આ સાથે જ વર્ષોથી સજા કાપી રહેલા અને સારી વર્તણૂક ધરાવતા કેદીને વોર્ડન તરીકે રાખવામાં આવે છે. આ લોકો ઘટના સમયે સ્ટાફને જાણ કરે છે. જેલ બહાર ઇમરજન્સી બટન છે, જે ઘટના બને તો દબાવવામાં આવે છે, જેથી ખ્યાલ આવી જાય કે કોઈ બનાવ બન્યો છે અને સ્ટાફને જવાની જરૂરિયાત છે. તો જેલમાં હાલ 700થી 800 સીસીટીવી કેમેરા છે. આ કેમેરા બધી જ જગ્યાએ છે. સીસીટીવી મારફતે જેલમાં થઈ રહેલી મૂવમેન્ટ ઉપર નજર રાખવામાં આવે છે. જેલમાં ઘટના બને છે તો તેમાં કેટલા લોકો સામેલ હતા તે બધી જ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. એઆઈ ટેકનોલોજી અત્યાર સુધી હાલની સુવિધામાં ઇન્ટિગ્રેટેડ થયા નથી. નવા કેમેરા આવશે, જેમાં વિડીયોગ્રાફી સાથે એઆઈ ટેકનોલોજી ઇન્ટિગ્રેટેડ કરવામાં આવશે.